સૌ ભક્તો વતીથી સૌ ગુરુના ચરણોમાં દંડવત પ્રણામ કરીને હવે જે ગુરુ પૂજન માટે હું દિલીપરામ મહારાજને હું આહવાન કરું છું કે આપ આવો અને આપણી ગુરુ પરંપરા મુજબ ગુરુનું વંદન કરીશું, પૂજન કરીશું. એમના શુભ આશીષ આજના પવિત્ર દિવસે મેળવીને આશીર્વાદથી ખૂબ સુરક્ષિત થશું એ ભાવથી દિલીપરામ મહારાજનો પરિવાર હવે ગુરુ પૂજન માટે પધારશે અને આગળનો કાર્યક્રમ હું વિધિવત.
બોલો સદગુરુ Kiranram Maharaj નો જય, સત્ય સનાતન ધર્મનો જય. તો જી ગુરુ ચરણ में ગુણ ગણા પ્રેમે નમાવો છે, વચન ઉચરે અમી જરે નામ કરે, તો જી નામ કરે બક્ષિસ ગુરુ ગા ક્યા ગુણ ગાવો, મિલે અટરક સંપત્તિ એ તું નામ આવે. સદગુરુ મહારાજ નો જય. હરે ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. લે ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. હે મારે તમાતી રે, મારે તમાતી આદિકના કોઈ દૂજા રે. ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. મોતીનો હે મારા ગુરુને રે, મારા ગુરુને વધાવાને જાવું રે. ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. હે મેં તો પ્રેમે પુષ્પનો હાર ગૂંથ્યો રે. હે મેં તો પ્રેમે પુષ્પનો હાર ગૂંથ્યો રે. હે મારા મનનો રે, મારા મનનો મોગરો માએ મૂક્યો રે, ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. હે મેં તો ચેતનો ચંદન ઘસે મૂક્યો રે. હે મેં તો ચેતનો ચંદન ઘસે મૂક્યો રે. હે તત્વા તિલક રે, તત્વા તિલક ના ધીરે હું તો ચૂક્યો રે, ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. હે મારે બોલા બક્ષિસ કરજો માફ રે. રે મારે બોલા બક્ષિસ કરજો માફ રે. એ મારા કરેલા રે, મારા કરેલા કર્મનો કરજો નાશ રે, ગુરુ મારે આવો પ્રેમે કરો પૂજા રે. ગુરુ માર ચાર મુખની બોલ્યા વાણી રે. રે ગુરુ માર ચાર મુખની બોલ્યા વાણી રે. રે મેં તો ત્રણ કલ્પિત લીધો જાણી રે. ગુરુ નામ રે ગુરુ નામ માણી રે ગુરુ મારે પ્રેમે કરો પૂજા રે. સદગુરુ મહારાજનો જય.
નમસ્કાર, નમસ્કાર. હવે અમારે કેટલીક સમાજની વ્યક્તિઓને પણ સમાજની શક્તિઓનું સન્માન કરવું છે બાપુ, એટલે વ્યાસપીઠ પરથી અમે થોડી રજા લઈએ છીએ આપની. ગુરુ અગર આપકા સહારા ન હોતા તે સુખી સંસાર હમારા ન હોતા. ગુરુ અગર તુમ્હારા સહારા ન હોતા તે સુખી સંસાર હમારા ન હોતા. તૂફાનો કી તબાહી મેં કહીં ગુમ હો જાતે અગર સર પે હાથ તુમ્હારા ન હોતા. એ ભાવ સાથે આપના ચરણો દંડવત પ્રણામ કરીને ખૂબ નારી શક્તિનું સન્માન. શામપુર ગામવાળાને તો થોડો થોડો ખ્યાલ આવ્યો હશે. એવી નારી શક્તિ એવા નાના પરિવારમાંથી આવે અને શૈક્ષણિકને તો અમે આંબી શકીએ, કારણ કે અમારી શક્તિનું માપ છે. અમે સમાજમાં પણ હુંકારો ભરી શકીએ કે અમારી નાત બેઠી છે, પણ રાજકારણમાં તો થોડો ટૂંકું પડે હો ભાઈ. જે રાજકારણની સફરમાં જે સફળ થાય સલામ કરીએ છીએ. उठती है बिजली चमकती है तो, बिजली चमकती है तो दिन रात बदल देती है। आंधी उठती है तो इंसान की નારી શક્તિનું સન્માન માટે હંસાબેનને હું યાદ એટલા માટે કરું છું કે હમણાં જ ટૂંક સમયમાં એક પંચાયતની ચૂંટણી થઈ. ગામનો પ્રેમ અને સ્નેહથી એ પોતાની સફળતામાં જ્યારે સફળ થયા છે ત્યારે આવો સરસ મજાના ગુરુ મહોત્સવમાં જ્યારે ગુરુનું સાનિધ્ય હોય અને એમના 5 વર્ષ ખૂબ સફળ થાય અને એ આશીર્વાદ અને શક્તિનો પાવર આજે અહીંથી લેવાનો છે. એટલે આપકે તાલીઓ કે બીચ હું હંસાબેનના સન્માન માટે કિરણરામ મહારાજને હું વિનંતી કરું, બાપુ હમણાં જ વાત થઈ ને કે આ પાવર, આજે આ પાવર આપો, 5 વાર ટનાટન સરકાર ચાલે અમારી. જોરદાર તાલીઓ કી. बिजली चमकती है तो साल बदल देती है, अरे आंधी उठती है तो दिन बदल देता है, जब गरजती है नारी शक्ति તો ઇતિહાસ બદલ દેતા હૈ. એવી નારી શક્તિના સન્માન માટે નટુરામ મહારાજ પધાર્યા છે ત્યારે એમનું સ્થાન શોભાવવા માટે અને આપણા દિલ સે, ભક્તિ સે, શક્તિ સે, જોર સે, દિલ સે, ફીર સે જોરદાર તાળીઓ. ડાયાભાઈ પ્રણામી મને આપી દઉં, તાલુકા સદસ્ય મોડાસા, ધનગીરી બાપુના વરદ હસ્તે આપણે એમનું સન્માન કરીશું. દિલમાં દેવાયત, બીજ હોય કે પૂનમ હોય, ભજન ભોજન સત્સંગનું સદાય સદાવ્રત, વ્યસન મુક્તિની વાત હોય, નોધારાના આધાર બનવાની વાત હોય, અરે દેવરાજ ધામ સમાજ રત્નની એવોર્ડની વાત હોય, ખડકોના ઉપવનમાં જેમની ભક્તિના ફૂલ ખીરવ્યા છે એવા ધનગીરી બાપુના વરદ હસ્તે આપણે તાલુકા સદસ્ય શ્રી ડાયાભાઈ પ્રણામી સાહેબનું આપણે એમનું સન્માન કરાવીશું અને એમને પણ વિનંતી કરીએ, આજ મોકો મળ્યો છે, માગી લો આશીર્વાદ, માગી લો, આવો અવસર નહીં મળે તો. હવે ડાયાભાઈ પ્રણામી તાલુકા સદસ્ય અહીંયા હાજર હોય તો મારી ખાસ વિનંતી છે. સ્મિતભાઈ હસમુખભાઈ પંચાલ IAS, ભારત સરકારની સૌથી અઘરી પરીક્ષા એટલે યુપીએસસી, અને એ જે માણસ સફળતા પ્રાપ્ત કરે એટલે એની શક્તિ પર કોઈ શંકા ના કરે, એમના જ્ઞાન ઉપર કોઈ શંકા ના કરે, અને સેવા અને સત્તાનો સમન્વય એ બી આ સરકારી પોસ્ટ છે, એમાં સત્તા પણ છે અને સેવા પણ છે. એવો સમન્વય કરીને સમાજના વિકાસનો જે સેતુ બાંધે છે એવા વંદનીય સર IAS, તો એમનું સન્માન કરવા માટે આપણે Dilipram Maharaj સન્માન કરશે. એકવાર એક કચેરીમાં એક કાકા આવ્યા, સાહેબને ચિઠ્ઠી લખી, સાહેબ મારે કામ છે. એટલે સાહેબે ચિઠ્ઠીમાં જવાબ લખ્યો કે હમણાં હું કામમાં છું, પછી આવજો. એટલે કાકાએ ચિઠ્ઠીમાં લખ્યું, તમે કામમાં છો એટલે તો કામ છે, પછી હું મારે કામ છે. એટલે સાહેબ ક્યારેક કોઈક આવે એવો ગરીબ તરછોડા ગામડાથી, ત્યારે અમી નજરથી ચોક્કસ એમનું લાલન પાલન કરજો. હવે કોઈ બાકી છે? અનિલભાઈ કચરાભાઈ પ્રજાપતિ, નગરપાલિકા વડોદરાના એન્જિનિયર શ્રી, આપ અહીંયા હો તો અમને સદગુરુ દેવ કી જય. जिसके जीवन में गुरु नहीं उसका जीवन शुरू नहीं। जीवन जीने का सही पथ दिखाए वो गुरु।